gujarat માં સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પ્રચાર પ્રસાર જોરશોરથી શરૂ થયા છે. નેતાઓ નગરજનોનો ડોર ટુ ડોર પ્રચાર શરૂ કર્યો છે, ત્યારે પ્રાંતિજમાં ભાજપના કોર્પોરેટરો વિકાસના નામે મત માંગવા પહોંચતા જ સ્થાનિકોએ ભાજપના કોર્પોરેટરને આડે હાથ લીધા હતા. પ્રાથમિક સુવિધાના કામો ન થવા મુદ્દે મામલો ગરમાયો હતો. કોર્પોરેટરથી મામલો થાળે ન પડતા આખરે પૂર્વ ધારાસભ્ય મહેન્દ્ર બારૈયાને ચંચળબા નગરમાં પહોંચ્યા હતા. સ્થાનિકોને અટકેલા કામો પૂરા કરી સુવિધા આપવાની હૈયાધારણા આપ્યા બાદ મામલો થાળે પડ્યો હતો.
રોડની સમસ્યા છે, ચોમાસામાં હેડવાની તકલીફ છે, ઢેચણમાં પાણી ભરાય છે.
બરોબર છે.
હવે પાણીની તકલીફ પડે છે અને લાઈટો નહીં, થોભલા છે ખરા પણ લાઈટ જ નહીં.
ચાલવામાં ગટરનું પાણી ભરાય છે ને એ વસ્તુ બરોબર છે.
હા, ગટરમાં તો માટી ભરાઈ પડી છે.
બરાબર. પીવાનું પાણીની સુવિધા મળી રહે છે?
ના ના, પીવાનું તો બોર ઉપરથી પણ લાવવું પડે.
એવું છે.
હા.
અને તમારા જે જૂના કોર્પોરેટર હતા એ કોર્પોરેટરને તમારી સમસ્યાઓ જણાયેલી છે?
જણાયેલી છે.
શું કહેતા હતા એ?
કોઈ જવાબ જ નહીં, થઈ જાય થઈ જાય બસ.
થઈ જશે એવું કહેતા.
શું નામ છે જૂના કોર્પોરેટરોનું?
ગોવિંદ.
ગોવિંદભાઈ.
કયા કયા પક્ષમાંથી આવતા હતા?
એક એક નંબર ભાજપ.
ભાજપ.
તમને શું વાયદા કર્યા હતા?
કે કરશે કરશે પણ કોઈને ફોર્મ જ નથી.
એ કરવાનું કીધું છે અત્યાર સુધી, પણ હજુ કર્યું નહીં.
કેટલા સમય પહેલા તમને આ રીતના વાયદા
એ આયા તાનથી જ.
આજે પાંચ વર્ષ થઈ ગયો એ વાત.
પાંચ વર્ષ એ આયા છે સાહેબ.
પાંચ વર્ષ એ વખત આયા હતા કે આ માટે કે તમને બધી સગવડ મળી જશે, રસ્તાની, પાણીની, લાઇટની બધી સગવડ મળશે, પણ હજુ સુધી મળી નહીં.
રોડ થઈ ગયો.
બરાબર.
વોટ લેવા થઈ જતી.
હા, તમે જોઈ શકો છો
રોડ થયો સાહેબ.
અને પાણીની સમસ્યા એટલી છે કે પાછળ બતાવું કે પાંચ ફૂટનો ખાડો ગોડેલો છે.
એક જ જણ બોલે.
પાંચ ફૂટનો ખાડો ગોડેલો છે, ત્યાંથી પાણી ભરીએ. અને રોડની સમસ્યા તમે જોઈ જ રહ્યા છો તમારા અંદર લાઈવમાં, બરોબર, કે આ સમસ્યા છે. પાંચ ફૂટ તો હે ને પાણી ભરાય રહે, કાદવ, કિચડ, ગંદકી, બરોબર, કોઈ સાફ સફાઈ નહીં. ટાંકાની સાફ સફાઈ આજ બાર વર્ષે એક વખત કરવામાં આવી હશે, બરોબર. અને પાણી પણ એવું ઉધઈ વાળું આવે છે, કેવું ઉધઈ વાળું પાણી. અને પાંચ ફૂટ પાછળ બતાવું, લાઈવમાં આવી શકો છો તમે, બતાવી દઉં તો કેટલો ઊંડો ખાડો કરીને પાણી ભરીએ છીએ, બરોબર. અડધો કલાક અને ટાંકો ઓવરફ્લો જતા થઈ જાય અને ચકલીએ પાણી ના આવે.
કોને ચાલુ કરે?
એ અમારે તો પેલી સમસ્યા રોડ, ટાંકી, સ્ટ્રીટ લાઇટો, સ્ટ્રીટ લાઇટો અને પાણી અને ગટરની સુવિધાઓ.
આ ગટર કરી પણ કનેક્શન નહીં જોડે.